હેલો ફ્રેન્ડ્સ, ઈદડા તો તમે સાદા પણ ખાધા હશે અને સેન્ડવિચ ઈદડા પણ ખાધા હશે, પણ આજે આપણે એક નવા જ સ્વાદમાં ઈદડા બનાવીએ. તો આજે આપણે બનાવીશું સેન્ડવિચ લસણિયા ઈદડા. તો આ ઈદડા સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો એની રીત જોઈ લઈએ. તો ઈદડા બનાવવા માટે સૌથી પહેલાં તો એનું ખીરું બનાવવાનું છે. તો ત્રણ વાટકી જાડા ચોખા અને એક વાટકી અડદની દાળને મેં ચોખ્ખા પાણીથી ધોઈ અને પૂરતું પાણી એડ કરીને ત્રણથી ચાર કલાક માટે પલાળી રાખ્યા હતા. તો ચાર કલાક પછી દાળ ચોખા સરસ રીતે પલળી ગયા છે. તો દાળ ચોખા પલાળેલું પાણી કાઢી અને એમાંથી અડધા દાળ ચોખાને મેં મિક્સર જારમાં લઈ લીધા છે. હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીને એનું ખીરું બનાવી લઈશું. તો આ રીતનું ઘટ ખીરું બનાવવાનું છે. તો ખીરું બની જાય એટલે એને કોઈ મોટી સાઈઝના ડબ્બામાં કે મોટી સાઈઝની તપેલીમાં કાઢી લઈશું, જેથી ખીરામાં આથો આવ્યા પછી પણ એ છલકાય અને બહાર પડે નહીં. તો આ રીતે મેં બધા જ દાળ ચોખામાંથી ખીરું બનાવી લીધું છે. હવે ડબ્બાનું ઢાંકણ ઢાંકી અને ખીરામાં આથો લાવવા માટે સાતથી આઠ કલાક માટે રહેવા દઈશું. તો સાતથી આઠ કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે. તો હવે ડબ્બાનું ઢાંકણ ખોલીને ચેક કરતાં તમે જોઈ શકો છો કે ખીરું એકદમ જાળીદાર થઈ ગયું છે અને હતું એના કરતાં ફૂલીને ડબલ પણ થઈ ગયું છે. તો ખીરું ફૂલીને એકદમ જાળીદાર થઈ જશે અને આ રીતનો આથો આવશે તો આ ખીરામાંથી તમે કોઈપણ સાઉથ ઇન્ડિયન વાનગી બનાવશો તે ખૂબ જ સરસ બનશે. તો હવે આપણે એમાંથી ઈદડા બનાવીએ. તો એના માટે મેં ઈદડા બાફવા માટેની થાળીને તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે એમાં ત્રણ ચમચા જેટલું ખીરું એડ કરીશું. અત્યારે હું ઈદડા એકદમ પાતળી સાઈઝના બનાવું છું, પણ તમારે થોડા જાડા બનાવવા હોય તો વધારે ખીરું એડ કરી શકો છો. ખીરાને હવે બધી બાજુએ સરસ રીતે ફેલાવી દઈશું. સાથે જ મેં ઈડલી કે ઈદડા બનાવવાના કુકરને ગરમ પણ થવા માટે મૂકી દીધું હતું. હવે એમાં ઈદડાની થાળી મૂકી ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ માટે બફાવા દઈએ અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ટુ હાઈ રાખવાની છે.
આ રીતે મેં બોરિયા મરચાં લીધા, નાના કરી છે, એનાથી તીખા બનશે.
ત્યાં સુધીમાં આપણે વચ્ચેના લેયરની તૈયારી કરીએ.
અને આ કાશ્મીરી લાલ મરચાં એડ કર્યા છે, એનાથી ચટણીનો કલર ખૂબ જ સરસ આવશે.
તો એના માટે આપણે એક લસણની ચટણી બનાવવાની છે. તો ચારથી પાંચ નંગ કાશ્મીરી લાલ મરચાં અને ચારથી પાંચ નંગ એકદમ તીખા બોરિયા મરચાંને મેં થોડીવાર માટે ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા.
તો અત્યારે આપણે એને પાણીમાંથી નિતારી અને મિક્સર જારમાં લઈ લઈશું.
હવે બંને જાતના મરચાંને મિક્સર જારમાં લઈ સાથે જ આઠથી દસ કળી જેટલું લસણ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને પહેલાં કોરું જ પીસી લઈશું. તો આ રીતે અધકચરું પીસાઈ જાય એટલે એમાં અડધી વાટકી જેટલું પાણી એડ કરીશું અને ફરીથી મિક્સરનું ઢાંકણ બંધ કરી અને એની એકદમ બારીક ચટણી બનાવી લઈશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ
તો ખૂબ જ ટેસ્ટી અને એકદમ કલરફુલ એવી લાલ મરચાં અને લસણની ચટણી બનીને તૈયાર છે. તો આ ચટણીને તમે કોઈપણ ચાટમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. તો હવે વચ્ચેના લેયર માટે મેં એક વાસણમાં બે ચમચા જેટલું ખીરું લીધું છે અને ઈદડા બનાવવા માટેના બધા જ ખીરામાં મેં મીઠું એડ કરી દીધું છે, પણ એ સ્ટેપ હું તમને વિડીયોમાં બતાવવાનું ભૂલી ગઈ છું. તો હવે આ ખીરામાં બેથી ત્રણ ચમચી જેટલી લસણવાળી લાલ ચટણી એડ કરીશું અને ચટણીને ખીરામાં સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ચટણી સરસ રીતે ખીરામાં મિક્સ થઈ ગઈ છે અને ઈદડા પણ પચાસથી સાઠ ટકા જેટલા ચડી ગયા છે. તો આ રીતે ચેક કરશો તો ચપ્પુ એકદમ ક્લીન આવશે, એનો મતલબ કે ઈદડા સરસ રીતે ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો કે ઈદડા જાળીદાર બન્યા છે. ખીરામાં મેં બિલકુલ પણ સોડાનો ઉપયોગ નહોતો કર્યો, છતાં પણ ઈદડા એકદમ જાળીદાર બનીને તૈયાર થયા છે. તો હવે વચ્ચેના લેયર માટે લાલ ચટણીવાળું ખીરું એડ કરી અને સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. અને ઉપર નીચેના લેયર કરતાં વચ્ચેનું લેયર થોડું પાતળું કરવાનું છે, એટલે અત્યારે મેં બે ચમચા જેટલું જ ખીરું લીધું છે. તો આવી નવી નવી ગુજરાતી, દેશી અને કાઠિયાવાડી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો લસણની ચટણીવાળું ખીરું બધી જગ્યાએ એક સરખું ફેલાવી દીધું છે. હવે ઢાંકણ ઢાંકી અને ફરીથી બેથી ત્રણ મિનિટ માટે આ ખીરાને પણ ચડવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ પછી ઢાંકણ ખોલીને જોતાં આ ખીરું પણ થોડું ચડી ગયું છે. તો હવે એના ઉપર ત્રીજું લેયર કરીએ. તો અત્યારે મેં ફરીથી ત્રણ ચમચા જેટલું ખીરું લીધું છે. તો આ રીતે એક સરખા માપનું ખીરું લેશો તો ઉપર અને નીચે બંનેના પડ એક સરખા જાડા બનશે. તો ઉપર અને નીચેના લેયર માટે મેં ત્રણ ત્રણ ચમચા ખીરું લીધું છે, જ્યારે વચ્ચેના લેયર માટે બે ચમચા ખીરું લીધું છે. હવે ઉપરના લેયરમાં પણ ચમચાથી સરસ રીતે ખીરું ફેલાવી દઈશું. અને ફરીથી ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ મિનિટ માટે ચડવા દઈશું. તો હવે છરીની મદદથી ચેક કરી લઈએ. તો છરી એકદમ ક્લીન આવે છે, એનો મતલબ કે ઈદડા સરસ રીતે ચડી ગયા છે. તો હવે ગેસ બંધ કરી ઢાંકણ ઢાંકી અને ઈદડાને થોડીવાર માટે સિજાવા દઈશું અને ઈદડા થોડા ઠંડા થાય પછી એના પીસ કરીશું, જેથી પીસ સરસ રીતે નીકળી આવે. તો અત્યારે હું એને સ્ક્વેર શેપમાં કટ કરી રહી છું, પણ તમારે એને ડાયમંડ શેપમાં કટ કરવા હોય તો પણ કરી શકો છો.
તો હવે આ લસણિયા સેન્ડવિચ ઈદડા બનીને તૈયાર છે. તો નજીકથી પણ હું તમને બતાવું તો આ ઈદડા એકદમ પોચા રૂ જેવા જાળીદાર અને લસણની ચટણીનો સ્વાદ તો આ ઈદડામાં ખૂબ જ સરસ લાગે છે. તો ઈદડા હવે સર્વિંગ માટે રેડી છે. તો ઈદડાને તમે આ રીતે એકલા ખાશો તો પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે. તો અત્યારે મેં ઈદડાને વઘાર્યા વગર જ સર્વ કર્યા છે, પણ તમારે એના ઉપર રઈ અને તલનો વઘાર કરવો હોય તો કરી શકો છો. તો આ લસણિયા ઈદડા તમે પણ બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ચોક્કસથી પસંદ આવશે.